માળીયાહાટીના તાલુકાના જૂથળ ગામે વિનય મંદિર ખાતે શિક્ષકોનો અભાવ. જૂથળ ગામમાં હાઈસ્કૂલની સુવિધા હોવા છતાં વિદ્યાર્થીઓને 18થી 20 કિલોમીટર અંતરે શિક્ષણ મેળવવા બહાર જવું પડે છે. ગામના જાગૃત નાગરિકે ધારાસભ્ય અને જૂનાગઢ શિક્ષણ વિભાગના અધિકારીને લેખિતમાં શિક્ષકોની ભરતી માટે રજૂઆત કરી હતી. તાત્કાલિક ધોરણે શ્રી વિનય મંદિર જૂથળ ખાતે શિક્ષકોની ભરતી માટે લોકોમાં ઉગ્ર માંગ ઉઠી છે.
હું કેળવણીકાર બીજલભાઈ સોંદરવા, કેશોદ. જૂથળ મુકામે ચાલતી જૂથળ વિનય મંદિર ઉત્તર માધ્યમિક શાળામાં ધોરણ 9થી 12ની ભણવાની સુવિધા છે. પણ થોડા સમય પહેલાં મારું મૂળ ગામ જૂથળ હોય અને કેળવણીમાં શિક્ષણનો વિકાસ થાય એ ઉદ્દેશને ધ્યાનમાં લઈ અને હું જ્યારે શાળાની મુલાકાતે ગયો ત્યારે શાળાના માધ્યમો તરફથી મને જાણવા મળ્યું કે 11-12માં શિક્ષકોની ઘટ છે, 8થી 10માં પણ શિક્ષકોની ઘટ છે અને શિક્ષકો તરફથી સિસ્ટમ પીરિયડ પદ્ધતિથી લેવામાં આવે છે, પરંતુ શિક્ષકોના અભાવે નિયમ મુજબના જે તાસો લેવામાં આવતા હોય એ લેવાતા નથી અને તાસો ઘટે છે. એટલે મેં ટૂંક સમયની અંદર જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી તથા માનનીય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાને લેખિતમાં મારા પત્રથી રજૂઆત કરી છે અને ગુજરાત સરકારનો અભિગમ શિક્ષણને કેળવણીને આગળ ધપાવવાનો છે એ ધ્યેયને લક્ષ્યમાં લઈને ટૂંક સમયની અંદર સરકારશ્રી ના શિક્ષણ ખાતા તરફથી અને ગુજરાત શિક્ષણ વિભાગ તરફથી તેમજ જિલ્લાના શિક્ષણ અધિકારી તરફથી યોગ્ય તપાસ કરી અને શિક્ષકોની ઘટ પૂરી કરવામાં આવે તેમજ તાસ પદ્ધતિથી સારી રીતે બાળકોને શિક્ષણ આપે એવી મારી નમ્ર વિનંતી અને અપીલ છે.
બીજલભાઈ, આપણે ઘણી વખત શું થાય છે કે શિક્ષકો અને આચાર્યો અથવા સંચાલકગણ એ ફરિયાદ કરતા ડરે છે, કારણ કે ત્યાં સંખ્યા ઘટતી હોય તો મર્જ થવાનો ડર છે. આવા સંજોગોમાં માગણી કઈ રીતે કરી શકાય અને સરકારે શું નિર્ણય લેવો જોઈએ?
હવે મર્જ કરવાની જે સરકારશ્રીની નીતિ છે એ ખૂબ દુઃખનીય છે, કારણ કે જ્યારથી શાળા શરૂ કરવામાં આવે છે ત્યારથી શાળાનું શિક્ષણ વધે એવો ગામોનો અને શિક્ષકોનો પણ અભિગમ હોય છે. પરંતુ ખરેખર સંજોગોમાં વાસ્તવિક હકીકત જોઈએ તો સરકાર અત્યારે ખાનગી શાળાને બહુ પ્રોત્સાહિત કરે છે અને સરકારી સંસ્થા હોય એમાં પણ પ્રોત્સાહિત કરતા નથી. એટલે શિક્ષકોની જે ઘટ છે એ ઘટ જો પૂરક કરવામાં આવે તો કોઈ પણ પ્રશ્નો ઉપસ્થિત થવાની નથી અને શિક્ષક સરપ્લસ થવાની નથી અને શાળાઓ પણ બંધ થવાની નથી. એટલે શાળાઓને કાર્યરત રાખવા માટે શિક્ષણ સરકારશ્રીના શિક્ષણ વિભાગે તાત્કાલિક અસરથી જ્યારે જ્યારે જે કોઈ શૈક્ષણિક સંસ્થાના પ્રમુખશ્રી અગર તો સરકારી સંસ્થાના આચાર્યશ્રી જ્યારે દરખાસ્ત જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂ કરે, તે તાત્કાલિક અસરથી દિવસ 10ની અંદર શિક્ષકોને પૂરા પાડવા જોઈએ એવી મારી એમને વિનંતી છે.